હેલો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધા મજામાં છો ને? જો આપણે તલી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે અને એની પાછળ જો એની બાજુમાં જ મગ વાવી દીધા. જો હાલો તમને મગ બતાવું કઈ કંપનીના વાવ્યા અને કઈ વેરાયટી વાવી, બરોબર છે. અને જ આ બધું કમ્પ્લીટ કામ થઈ ગયું જો. અને મગની ઠેલી જ્યાં પડી જો મિત્રો, દેખાય તમને? જો 3 કિલો મગ વાવ્યા અક્ષય વૈભવના, બરોબર છે, જા રહ્યા. અને 11 કેરા થયા મિત્રો. જો જ્યાં તમને દેખાય છે ખરું, જ્યાં થોડું થોડું ત્યાં સુધી આપણે પારિયું કર્યું, જો આછું આછું તમને દેખાય ત્યાં સુધી. અને 11 કેરા થયા છે મિત્રો. અને દવા તમને બતાવી દઉં. જો આ દવા છે મિત્રો, આપણે જે તલીમાં સાઈટી હતી જ, એમાં મોટું પેકિંગ હતું અને આમાં ટૂંકમાં નાનું પેકિંગ છે. જો બીએસએફ કંપનીની દવા છે અને અક્ષય વૈભવ મગ છે, બરોબર છે. આ જો તમને આખી ડિટેલ જે આમાં પાછળ મળી જાય, જો જોઈ લો તમે. 1 કિલો એકનું પડીકું છે, એટલે 3 કિલો આવ્યા મિત્રો. અને આ પાછા હવે આપણે મેકી દઈ અને હવે તમને તલી બતાવું. હાલો. અને જો આપણી તલી આવી ગઈ છે, એમાં આપણે આ દવા છાંટી હતી, મેં બતાવી આ આવડી આ સ્ટોમ બીએસએફ કંપનીની. અને ખડ આપણે ક્યાંય ઉગ્યું નહોતું, એમાં ઉગ્યું હતું થોડું ઘણું જ ઉગ્યું હતું. પછી તમારી જમીનમાં બિયારો જાજો હોય તો ઉગે, એની ના નહીં, પણ તમારી જમીનની માલપા 50% બિયારો હોય ને તમે દવા છાંટો એટલે 25% તમારે ખડ ઉગે. હા તલી જો, અને એમાં જો ફૂલની શરૂઆત થઈ ગઈ, જો દેખાય તમને, જો ફૂલડા આવવા માંડ્યા છે. આમાં કોઈ જાતનું હજી કાંઈ દવા ખાતર યુઝ નથી કર્યું, બરોબર છે. પણ હવે કરવાનું થાય છે, એટલે જો ફૂલ ઉઘડવા માંડે નાની તલીમાં, એટલે હવે એકાદો વૈધનો રાઉન્ડ મારી દેવો છે. સ્ટોમ દવા સાઈડ જ, બીજું આમાં કાંઈ કર્યું જ નથી. અને આપણે પાયાના ખાતરમાં જે આપણે ડીએપી એનપી નાખી છે જ. હાલો તમને શાકભાજી બતાવું.
અને આ કાલની તારીખમાં જો પાણીઓ પાઈ દીધું બે ઉપર ને નીચે, હવે તો હરંગ પાણી જવા દઈશી. અને આ જો શાકભાજી નીંદાઈ ગયું છે, ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. જો કોબી, પછી ભીંડો, ગુવાર, ઓલીકોર વાલ ને એ બધી ચોરી બધી વસ્તુ છે. હાલો તમને બતાવી જ દઉં. જો આ બાજુ ભીંડો છે, અહીંયા જો ગુવાર, અને એની પાછળ ટેટી. જો આ ટેટી, અને અહીંયા જો ત્રણ ચાર છોડવા છે આ તરબૂચના, દેખાય તમને? જો આ એ ગદના હમોરતા નથી, જો ફૂંકાઈ જાય છે, ફૂકડાઈ જાય છે. અને પાછળ વાલ નાના મોટા, ઓલા મોટા અને નાના, આ ઘરના વાલ છે અને ઓલા વેચાતા વાલ છે. અને એની પાછળ પાછો ભીંડો અને ચોરી વાવી, અને એની પાછળ જો ઓલા ત્રણ આયરું દેખાય એ મગની વાવી હતી. અને અહીંયા પાછળ ખાલું ન રહે ને એટલે એમાં ખડ ન ઉગે એટલે. અને આ બાજુ જો ઘઉં પાક ઉપર આવી ગયા છે. હવે એક બે પાણ વાન પીએ તા પાકી જાય. તો મિત્રો, આજની તારીખમાં મેં તમને આપણે વાવેતર કર્યું મગનું, 3 કિલો મગ વાવ્યા એ મેં તમને બતાવ્યું, અને તલી બતાવી, શાકભાજી બતાવ્યું. હવે મગ પી જાય એની માથે જ આ સ્ટોમ દવા છાંટવાની છે. સ્ટોમ દવા છાંટી હું તમને બતાવીશ. તો ફરી પાછા આપણે નેક્સ્ટ બ્લોગમાં મળીએ. જય જવાન, જય કિસાન.